આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે આઈસર ટ્રેક્ટર. તમે જે વિડીયોની અંદર Eicher 485 tractor જોઈ શકો છો તે કુલદીપભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી આ ટ્રેક્ટર કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો તેને મળી જાય. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમે તો છેલ્લે વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો હવે આપણે વાત કરીએ તો Eicher 485 tractor તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે. Company fitting, company colour, company ટાયરમાં જોવા મળશે. ચારે ચાર ટાયર કંપનીના આખા ટાયર જોવા મળશે તમને. 45, 40, 45% જેખા ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળશે તમને. કંપનીના ટાયર છે. આખું tractor company fitting, powerful engine, powerful gear hydraulic સાથે જોવા મળશે તમને. જે આઈસર ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે તમને. હવે મોડલની વાત કરીએ તો આઈસર ટ્રેક્ટરનું મોડલ છે 2015નું. તમે જે Eicher 485 tractor જોઈ શકો છો, 2015નું મોડલ જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. ચારે ચાર ટાયર પણ કંપનીના છે. તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જ જોવા મળશે તમને. પાવરફુલ એન્જિન, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. તો જે કોઈને લેવું હોય તે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી લે. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,55,000. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકે છે. જે કોઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે, એટલે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મેઘા પીપળિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી અને કુલદીપભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળશે. જે આઈસર ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે અમરેલી જિલ્લામાં કુલદીપભાઈ પાસે જોવા મળશે. કુલદીપભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે કુલદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જાય, રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકો છો.